એ લાતે ફાટી ગયું.
હાલો. ત્યાર પછી સાકુ મારી હતી. હાલો, અમારી વાડીને તરબૂચ ખાવા. કોઈને ખાવું હોય તો મીઠું હાકર જેવો. પાછું ઓર્ગેનિક કહેવાય, કામ કહેવાય, દવા વગરના તરબૂચ, મીઠા હાકર જેવા.
આ ઓર્ગેનિક.
કેવું?
ઓર્ગેનિક. દવા વિનાનું ઓર્ગેનિક.
કાલ મોરાઈ જાય, આગળ મોરાઈ જાય.
તો
હા.
ઓર્ગેનિક હોય. ઓર્ગેનિક પાકલ. ઓર્ગેનિક, ઓર્ગેનિક. અમારી વાડીના ગવાર છે, આ દવા વિનાના છે, દેશી ગવાર. આ ગવાર ખાઈએ એટલે ઓલા ગવાર ન ભાવે. પછી જો કારેલા લેવો, કારેલા જો દવા વિનાના. પછી તરબૂચ લેવો, અમારી વાડી તરબૂચ હવે ચાલુ છે ઉનાળાના. પછી આ ગવાર એ દેશી ગવાર છે. આમાં આ ગવાર ખાઈએ એટલે શાક મીઠું ધરાક થાય. હે?
સી વાત છે હો. જો આ મેરુભાઈ નાથી લઈ દેવીરી અમારી વાડીએ ગયો ને તમારી વાડીનો બકાલો આવે. હું ભાઈ આ અમારી વાડીએથી લઈ ગયો. એમ બાપાની વાડીમાં ઉતાર એ કે મેં તોડ લીધા. તો હું બીજું કંઈ લઈ કે ન લઈ, કંઈ ન લઈ, તો દેહી ગવાર આપણી વાડીએથી લેતો આવી છે. હમણાં આપણી દેહી વાડીને પરવા થોડાક જ આવ્યા હતા, તો ગવાર હારી પીઠથી લેતો આવી છે. આ શાક આપણે ખાઈએ ને એટલે આપણી છે ને ઓલા મોટા ગવાર આપણે આવે ને એનું શાક ભાવે નહીં. આ શાક ખાઈએ એટલે ખાધા રાખીએ, કીણી કીણી ખાધું કીજો. આ ગવારનું શાક તમને ભાવે કે ઓલા ગવારનું શાક ભાવે? ને કારેલા પછી મેરે ભાઈની વાડીએથી લેતો આવ્યો. ને તરબૂચ તો અમારી વાડીએ ચાલુ જ છે, તો તરબૂચ પર લઈ તો તરબૂચ તો ખવાઈ ગયું. આવ્યા હતા છોકરા, તેણે આપી દીધા અહીં કે જો આ હું થોડુંક છે ને ઉતારેલા. તો ગવાર ઉપાડવા આવ્યા તો મને ત્યાં થયું કે આ ગવાર હવે થઈ કે ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ, પણ મારે નોરતા ચાલુ છે. તે હું કાં કાં એવા નોરતા પૂરા થાય ને તો આ બીટે બધા હમા કરે ને ભરેલા. તો આ બહુ ઉતારીએ અમે તો જો. બરાબર. તો તું છે ને થોડાક પેલા કરી લેતા, હું શાક નાખે ત્યાં ત્યાં આવો શાક નાખું તો મને યાદ આવ્યું. કાલ થોડોક છે ને વિડીયો લેલા, વિડીયો થોડોક ઉતારેલા. શાંતિબેન હજે નથી આવ્યા, તેજસને મેલવા ગયા છે. તો અમે બે ઘેર છે, પણ એણે કાંઈ છે ને અમે બે જામાં કરીએ. કે થોડોક હું ગામડા ઘરનો નથી ઉતારતા તે ઉતારે લઈએ ને આવું કરીએ.
ગવાર.
દેશી ગવાર જો.
દેશી ગવારનું શાક થાય એ મીઠું. આમાં ખાવાની થોડીક બહુ મજા આવે, પણ આખા
તો અમારી ચેનલ છે યુટ્યુબમાં Shanti Odedra કરેની, તો તમે બધા જોઈજો, સારી સારી કોમેન્ટ કરજો, કેવો લાગ્યો, કેવો નેટ લાગ્યો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો ને આવો નવો સપોર્ટ કરતા આવજો. આવજો, બાય બાય. ભીંડાનું શાક તમે કેવા ગરમ દેખાડે. ભીંડાનું શાક શીરું કરે નાખાય ને શાક શીરું કરે ને તેલમાં છે ને ઘડીક વાર ફેરવવા દેવાનું. ભીંડાનું શાક ચીકણું થાય ને તો ઘડીક વાર તેલમાં ફેરવે પછી ને લીંબુ નીસવી નાખવાનું. લીંબુ નીસવી નાખીએ ને તો આપણે જે શાક લેપરું થાય ને ફિકાશ થાય ને એ નાની થાય ફિકાશ ન થાય. ભીંડાનું શાક આપણે ખાઈએ ને તો આપણે એંઠી પડી જાય. ભીંડાનું શાક હાવ લેપરું થાય, હાવ ચીકણું ચીકણું લાગશે નહીં. તો પરભાર પરભાર તેલમાં જઈને ફેરવે ને ત્યાં પછી જાય લીંબુ નીસવે નાખવાનું. એક લીંબુ નીસવે નાખીએ ને આપણે તો નાની થાની ફિકાશ ન રહે. ફિકાશ હોય ને એ બધી આ લીંબુની લીધેથી ફિકાશ બધી બળી જાય. જાય આ લીંબુ નાખે, લીંબુ નીસવે પછી છે ને આપણે ઘડીક વાર લીંબુની બધી લેપ છે ને લેપ બાળે નાખીએ. લેપ બળે જાય ને ત્યાં સુધી આ લીંબુમાં ને લીંબુમાં આપણે ફેરવવાનું. ત્યાં સુધી આપણે બીજું કંઈ એમાં નાખવાનું નહીં. ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું કંઈ નહીં નાખવાનું. તો એક લીંબુ મેં નીચે નાખ્યું. કરે આ ફીકા છે ને બધે બધી ફીકા સારી બહાર નાખીએ. નાની નાની ફીકા છે, ઘડીક વાર છે ને તો ફીકા બધું બળી જાય. એક જીરો પર નાખ્યો તો લીંબુ નીકળતી હતી. અમુક અમુક શાક આપણે શાક ખાય ને ચીકણું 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 લાગશે શાક હોય, પછી એની પરભારી કે આપણે વઘાર નાખીએ ને તો એ ફીકા થઈ જાય. એમાં આમાં આપણે છે ને લીંબુ ફેરવે નાખે ને ફેરવીએ ને ઘડીક વાર તો એ લીંબુ બધે બધું આ બધી શીકા છે ને એ બારે નાખે. નાની નાની શીકા ન રહે. આ શાક ખાવાની બહુ મજા આવે એમ કે. હું અહીં કરા મને યાદ આવી, હું ભાઈ ઉતારા જ્યાં ભરે ગઈ શીકાઈ બધી, શીકાઈ બધી ભરે ગઈ ને એ પછી આપણે ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું, વઘાણી જે નાખવું હોય ને બધું મેં આમાં મિક્સ કરી લીધું છે. પછી આ બધું આમાં નાખી દેવાનું.
નામી ઠામી શીકાહી નહીં રહે બિલકુલ. આ શાક ખાવાની મજા આવે. હું ત્યાં જાય કરા, આ તમારી શાંતિ નથી એમ કે ઉતારા. કેવું લાગે, કેવું નથી લાગતું એ તમે કીજો. કેવું ગમે, ન ગમે, તમે કી વઘારો, કીને તો વઘારતા ભીંડાનું શાક એ પ્રમાણે. હું તો જાય વઘારા. જો આ શાક સડે ગયું, આ શાક સડે ગયું ને આ શાકમાં તમે ગમે એટલું જાય કરો, નેમી લાલ નહીં થાય કે નેમી શીકણો નહીં થાય. જો થાય લાલ, લાલ જ ન થાય નેમી ઠેમી શીકાહી, નામી ઠેમી શીકાહી ન રહી આમાં. Okay, bye bye.
એ હાલો છોકરા, એ ગરબો મૂકવા ભેગા છોકરા તો હેરાનો. એ ભોળાનાથ પસંદ થઈ જાય સાલું મેં. ઓહો હો, દુશ્કિન તો જો બાબા. હેલો ગાઈસ, હર હર મહાદેવ કરવા હાલો કેતા. આમાં તુસીભાઈ નો જરાક માથું ફૂટે ગયું, એ તો સારું હોય, વાંધો નથી. બોલ હર હર મહાદેવ, હર હર મહાદેવ, એમ બોલ, હર હર મહાદેવ બોલ.
હર મહાદેવ બોલ.
હર હર મહાદેવ. એ બા, મહાદેવ બાપા મુંજાઈ જાય પછી. એ બા, એ બા, પછી મહાદેવ બાપા શરદી થઈ જાય. એ બા. હર હર મહાદેવ. મૂકે ને અમે બધા બેસી નાસ્તો કરવા. ટેસ્ટી. કારે કારે ગાલે સિટિંગ ડેમાં શું કહેવાય, જંક ફૂડ. છોકરા ભેગો બધા.
મેં ક્રીમ વાળા બિસ્કિટ.
તુસી, તે શું લીધું? તાર મમ્મી હવે પેલા ખાઈ લે.
મેં નવા ઓલા ભૂંગળા લીધા.